આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી થયા, આય પાસુ ખય પાર ભક્ત જનને દિલે ધરી ને દયા કીધા ચારુ ચરિત્ર ગાન કરવા, જેણે કરુણા કરી. વંદુ મંગળ મૂર્તિ પુરધરી સર્વોપરી શ્રી હરિ. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. શ્રી નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. શ્રી ગુણાતીતાનંદ સ્વામીને નમો નમઃ. ઇહ અવિદ્યા લેવી ઓળખીજી, વણ સમજ ન થવાય સુખીજી. જાણ્યા વિના જન થાય છે દુખીજી. શાંતિ ન વળે સમજા પખીજી.
સમજા વિના શાંતિ સહી રહે અંતરે અતિ ઉદ્વેગ. પૃછવા ન દિયે પાદરું ભીતરમાં માયાનો ભેગ. દિયે ઉપદેશ દિવસ રજની, તું દેહ દેહ છો તું દેહ. તેહ વિના રૂપ તારું નથી બીજું કયું તેહ. બાળ જો બનવડી વૃદ્ધ તું, તું છો શ્યામ ગૌર શરીર. રોગી અરોગી તું સુખી દુખી, કાયર તું સુરવીર. તું ઉત્તમ મધ્યમ તું ડાયો ભોળો તું દાસ દાસ. એમ મનાવ્યું અંતરે કરી હૈયા માહી વાસ. અવિદ્યાએ એમ દ્રઢાવ્યું ઉર માહી અનેક પ્રકાર. તેમજ માની તન મનમાં સૌ વર્તે છે સંસાર. પણ ઊંડું વિચારી અંતરે કેણે ખરી ન કરી ખોજ. જેમ છે તેમ જાણ્યા વિના સૌ કરે છે ડામાડોળ.
સાચે વાત નથી સૂઝતી, નથી કરતા તેનો તપાસ. નિષ્કુળાનંદ નિર્બળ થઈ પડિયા માયાને પાસ. નિષ્કુળાનંદ નિર્બળ થયે પડિયા માયાને પાસ. ઉર્મે બેઠી અજા એટલે આપણા અંતરમાં માયા રહી છે. નિષ્કુળાનંદ SWAMI એવું કહે છે કે એ માયાને તમે અંતરમાંથી કાઢો. માયાને અંતરમાંથી કાઢ્યા પછી તમને ભગવાનનું સુખ આવે. જ્યાં સુધી અંતરમાં શાંતિ ન થાય ત્યાં સુધી તમે ભગવાનની કથા વાર્તામાં બેસો કે ધ્યાન કરવા બેસો કે માળા કરવા બેસો તો તમને એનું સુખ ના આવે. પહેલાં આપણે ચોખ્ખા થાય ને પછી તમને એનું સુખ આવે છે. હવે આંખું વીચીને તમે બેઠા હો અને સંકલ્પ ખેતીવાડીના થતા હોય, નોકરીના થતા હોય, ધંધાના થતા હોય, તો એમાં તમને ભગવાનની મૂર્તિ દેખાય નહીં, સપનામાંય ન આવે. અને પહેલાં તો બહુ જ શાંતિ હતી, સુખ હતું, છતાંય એટલું બધું ગહન હતું. અત્યારે તો વાત ન પૂછો એવા વૈભવો વધી ગયા છે. અને ખરેખર નિયમવાળા કે ધર્મવાળા સત્સંગી હોય ને તો એને વિચાર કરવો પડે કે લગ્નમાં જાવું કે ના જાવું.
હવે ઓલો પાણી બીજું ના પીતો હોય અને લગ્નમાં તમે જાઓ તો બધુંય બહારનું હોય, ખાલી દાળ ભાત શાક કરે, બાકી બધું બહારનું આવે. ખમણ બહારનું આવે, સ્વીટ બહારની આવે, ઓઈલું બહારનું આવે. અને એટલા બધા પંચ વિષય વધી ગયા છે કે જેણે ભગવાનને ધારવા છે ને એને માટે તો વિવાહમાં જવાય જ નહીં. વર્ષો પહેલાં તમારા બગસરાની એક વાત કરું. આપણે દેવજી બાપા હતા ને પાનસુરિયા, એના દીકરા પ્રભુદાસભાઈ અત્યારે વડોદરા છે. ભગવાનજીભાઈ બગસરા છે કે બારે દેવજી બાપાના? હા, એટલે તે દી તો લગ્ન હાવ સાત્વિક હતા. એ દેવજી બાપા ક્યાંક વ્યવહારે લગ્નમાં ગયા છે ને, એટલે મગજમાં ઓલું વિચારો બદલી ગયા. પછી તો દાદાને બહુ જ દુઃખ થયું, કારણ કે ધર્મવાળા હતા. ભગવાનની મૂર્તિ એને ધ્યાનમાં, માનસી પૂજામાં આમ મહારાજને જેવા યાદ કરે ને એવી મૂર્તિ મહારાજની એને ખડી થઈ જાય. અને આ લગ્નનો વાહ છે ને વીહ વાહ કહેવાય, એક વાહ નહીં. એક પવને જો હરખો ઝપટ મારે તો બધું વીખી નાખે, તો વીહ વાહ આપણું ઠેકાણું રહેવા દઈએ ભાઈ. હે, એટલે મૂર્તિ મહારાજની બંધ થઈ ગઈ દેખાતી, દર્શન દેતા બંધ થઈ ગયા મહારાજ, ધ્યાનમાં આવતી બંધ થઈ ગઈ. પછી અમારા ગુરુ Jogi સ્વામી ત્યાં બગસરા આવ્યા ને, દેવજી બાપાએ સ્વામીને વાત કરી કે સ્વામી કે દુઃખી છું બહુ કે. અને સ્વામીને ખબર કે આ કેવો ભગત ઈ. એટલે કે હું લગ્નમાં ગયો ને સ્વામી, મહારાજની મૂર્તિનું સુખ હતું ને એ જતું રહ્યું. પછી અમારા ગુરુએ કીધું કે એક કામ કરો, હું ભક્ત ચિંતામણી તમને સંભળાવું, તમે સાંભળો. અને ભક્ત ચિંતામણી સ્વામીએ એને આખી સંભળાવી. સ્વામી ત્યાં રોકાણા અને પછી જેવું મહારાજની મૂર્તિનું સુખ આવતું ને એવું પાછું સુખ આવવા માંડ્યું. હે નિષ્કુળાનંદ સ્વામી એવું કહે છે કે અત્યારે બહુ વિપરીત જમાનો આવ્યો છે.
જેને ભજન કરવું હોય ને, જેને પાછી વૃત્તિ વાળવી હોય ને, એને વ્યવહારમાં ક્યાંય ગયા જેવું નથી. જાઓ વ્યવહારમાં અને તમને જો રહેતા ન આવડે ને તો તમારે તમને તો પૂરું જ કરી દે આ લોકો. એટલે નિષ્કુળાનંદ સ્વામી કે બહુ જાણપણું રાખ્યા જેવું છે. જેટલું જાણપણું હોય છે ને, તમા મહારાજે મોટા મોટા સંતોને એમ કીધું છે કે અમારા મોટા મોટા સાધુ જાણપણા રૂપી અક્ષરધામને દરવાજે ઊભા છે. ત્યાં ભગવાનને જ્યાં આપણે પધરાવા છે ત્યાં કામ, ક્રોધ, લોભ, સ્વાદ આ કોઈને પહેવા દેતા નથી. મહારાજે દ્રષ્ટાંત આપ્યું. રાજા હોય ને રાજા, એના ચાકરો બારે ઊભા હોય, ઢાલ તલવાર બધું લઈને, અને એટલા બધા જાણપણામાં હોય કે રાજા પાસે કોઈ પણ ચોર ચકાર કે નબળો માણસ પૂગે નહીં. અને જો કોઈ પેશે ધરાર તો એને મારી નાખે, કટકા કરી નાખે. એમ મહારાજ કે અમારા જે મોટા મોટા સાધુઓ છે ને એ જાણ રૂપી રૂપી દરવાજે બેઠા છે, અને એ સાધુનો જો આપણે સંગ રાખીએ ને તો આપણામાં એ સાધુ છે એ ચોર ચકારને પહેવા ન દે. આપણે એનો સંગ રાખવો પડે સાધુ. હે બ્રહ્માનંદ સ્વામીએ તો કેવું કીધું છે, નિસદિન સંત સમાગમ, સાધુનો સમાગમ દરરોજને માટે. અને કદાચ આપણે એમ કહીએ કે ભાઈ જ્યાં આપણે રહેતા હોય ત્યાં સાધુ તો ન હોય તો સમાગમ કેમ કરો? તો ગુણાતીતાનંદ સ્વામીએ કીધું કે વૃત્તિ રાખવી, ભગવાનની આગળ વૃત્તિ રાખવી અને સાધુની આગળ વૃત્તિ રાખવી. વૃત્તિ એટલે એ શું કહે છે એટલી વૃત્તિ આપણે જો હોય ને તોય આપણે કાયમી માટે એનો સંગ કહેવાય, સમાગમ કહેવાય. એટલે આપણા હૃદયમાં જો ભગવાનને પધરાવા હોય તો તમારું હૃદય ચોખ્ખું હોય ને તો ભગવાન બિરાજે છે, આપણે કેવું ના પડે. પણ જ્યાં સુધી સ્વામી કે હૃદય જ ગોબરું હોય, હવે ગંધારું મકાન હોય તો તમને એમાં રહેવાનું મન થાય?
એમ આપણા હૃદયમાં જો વ્યસન હોય, હે ફાંકી ખાતા હોય, માવા ખાતા હોઈએ આપણે, કે જીતથી ખાયલા કરીએ, તો આપણે જ ભગવાનને કહે કે ભાઈ તમે હવે આમાં ના આવો, આવે નહીં. પણ હૃદય જ્યાં સુધી ચોખ્ખું થાય પછી જ તમારી અંદર ભગવાનનો પ્રવેશ થાય. હૃદય ચોખ્ખું કરવું માટે છે ને આ આ બધા ગુણાતીતાનંદ સ્વામી કે મંદિરો છે આપણા. પથ્થરવાળી ભો હોય અને જોડે છાણ વળગ્યું હોય ને, તમે હાલો ને એટલે આપોઆપ છાણ ઉકળી જાય, ઉખેડવું ના પડે. એમ સત્સંગ એવો છે કે આપણામાં કોઈ પણ વ્યસન હોય, આપણામાં દુર્ગુણો હોય, કુટેવો હોય, એ સત્સંગમાં જો આપણે કાયમી માટે જતા હોય ને તો એ આપણા દુર્ગુણો, વ્યસનો, સ્વભાવ, પ્રકૃતિ જે કાંઈ હોય ને એ બધું હોય જાય. મહારાજ ઓલી ઘોડી હતી ને એને પાટું મારવાના બહુ હેવા. મહારાજ કે હવે આને એ ભૂલાવવું છે મારે ગમે એમ કરીને પાટું મારતી બંધ થવી જોઈએ. પછી મહારાજ એક સવારથી સાંજ સુધી બેઠા અને એ પાટું મારે ને તે ઓલો લાકડીનો ઘોકો મોટો મારે મહારાજ, એટલે પાટું મારે. એ બપોર સુધી તો મહારાજે એ લાકડીના ઘોકા માર્યા કર્યા ને ઓલી પાટું માર્યા કરી. મહારાજને ભગત બોલાવવા આવ્યા, મહારાજ થાળ જમવા પધારો. મહારાજ કે હું આવું પણ આ કોઈક બેહો ને તો આવું. કે ભગત બેહાડ્યા, મહારાજ કે હું બેહું કે પછી મહારાજ થાળ જમવા ગયા. આખો દી થઈને તો એ થાકી ગઈ ને એવાય ભૂલાઈ ગયા. ભગવાનનો યોગ થાય, સત્સંગનો યોગ થાય ને તો સ્વભાવ ગમે તે પ્રકારે કાઢવાના છે, પણ આપણે જાવું ને તો સ્વભાવ નીકળશે, એમનો સ્વભાવ નહીં નીકળે. મહારાજે તો ત્યાં સુધી કીધું અને શ્રી કૃષ્ણ ભગવાને ગીતામાં કીધું કે જ્ઞાની હોય ને એ પણ પોતાના સ્વભાવ પ્રકૃતિ પ્રમાણે આચરણ કરે. એટલે ગીતાવાળા ત્યાં ઊભી ગયા, બસ આથી હવે નાશ ન થાય એમ. જ્ઞાની જો પ્રકૃતિ પ્રમાણે સ્વભાવ પ્રમાણે આચરણ કરતા હોય તો પછી બીજાની વાત શું કરવાની આપણે? મહારાજે એમાંય ઉપાય બતાવ્યો. મહારાજ કે હા, જ્ઞાની છે એ પોતાની પ્રકૃતિ પ્રમાણે આચરણ કરે, પણ મહારાજ કે અમે એમાં રસ્તો તમને કાઢી દઈએ. કેનારા ઉપર સાંભળનારાને જેટલું હેત હોય અને વિશ્વાસ હોય તો મહારાજ કે ના ટળે એવી સ્વભાવ પ્રકૃતિ કૂટેવું બધું જતું.
પણ આપણે છે ને અભાવ કોનો લે છે ખબર છે? હરિલીલામૃતમાં વિહારીલાલજી મહારાજે એક પ્રસંગ લખ્યો. લોહી પીને માકડ નાસી જાય, તેના સંગથી માર પલંગ ખાય. આપણે કઈડે કોણ? માકડ. અને આપણે ભાઠા કોને મારીએ? ખાટલાને, બરાબર? તડકે નાખીએ ને લાકડીયું મારીને પસાડીએ. અરે ભાઈ, ખાટલાનો વાંક નથી, એમ આપણા સ્વભાવનો વાંક છે ને. આપણે દંડ કોને દઈ? તો કે દેહને દંડ દે. દેહને દંડ દેવાની જરૂર નથી. વાંક જેનો હોય એને તમે દંડ આપો તો એ સુધરે, બાકી સુધરે નહીં. એમ આપણે છે ને જાત્રા કરવા જઈએ, તીર્થ કરવા જઈએ, દેવ દર્શન કરવા જઈએ તો ત્યાં જાય તે સ્વભાવ ઘસાય ને એવી રીતે રહેવાય. ગમે ત્યાં આપણે ગયા હોય ને તો ત્યાં મંદિરનો પૂરેપૂરો લાભ લેવાય. મંગળા આરતી થતી હોય તો સાંજે પૂછી લેવાય, મંગળા કેટલા વાગે થાય? તો કે સાડા પાંચે. તો હવા પાંચે આવીને પ્રદક્ષિણા ચાલુ કરી દેવાય. મંગળાના લાભ મળે, સભા થતી હોય તો સભાનો લાભ મળે, શણગાર આરતીનો લાભ મળે. અને જે આપણે આવ્યા છીએ એ તો લાભ લેવાના જ છીએ ધૂનનો તો આપણે, પણ એ સિવાયનો આ વિશેષ લાભ મળે એટલે આ હે ને ધ્યાન રાખવું. તો આપણે બરાબર તમે કાલના આવ્યા પછી તમારે માટે મહેનત કરી, સંતો ભક્તો એ હરિભક્તો રાજી થાય બધા, તો તમને એમ થાય કે આપણે Piplana ગયા હતા તો આપણે મજા આવી ગઈ હતી. પણ શેની મજા? તો કે મંગળાના દર્શન કર્યા, સભા કરી, શણગારના દર્શન કર્યા, કથા વાર્તા સાંભળી. એટલે છે ને બારે જાય ત્યાં ધીરે ધીરે સ્વભાવનો ઘસારો આવે ને એમ આપણે કરવું. સહજાનંદ સ્વામી મહારાજની જય.